તો સેવન ડે સ્કૂલ અમદાવાદની એ શાળા જે ન માત્ર અમદાવાદમાં પણ આખા ગુજરાતની સાથે સાથે દેશ આખામાં ચર્ચામાં છે.
હમ
એટલા માટે ચર્ચામાં છે કે શું હવે શિક્ષણ સલામત રહેવું છે, શિક્ષણ સંકુલમાં જતું બાળક સલામત રહેવું છે એવા તત્વોથી જે ત્યાં શિક્ષણ લેવા આવે છે, જે સગીર છે, જેમની ઉંમર નથી કોઈ એવા કાર્યો કરવાની કે એવા એ પ્રકારની એમની માનસિકતા થઈ જાય, એમની માનસિકતા થઈ જાય એવી ઉંમર નથી, અપરાધ શબ્દની પરિભાષા ન સમજી શકતા હોય એ ઉંમરના બાળકો અલગ અલગ શિક્ષણ સંકુલમાં અલગ અલગ અપરાધિક પ્રવૃત્તિ કરી રહ્યા છે અને એનો સૌથી મોટો દાખલો સેવન ડે સ્કૂલ છે.
હમ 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 હમ
હવે સેવન ડે સ્કૂલ સામે શિક્ષણ વિભાગ આવ્યું છે મેદાનમાં અને એમણે સૌથી મોટું પગલું એ ભર્યું છે, માનસી, શોકોઝ નોટિસ ફટકારી છે.
બિલકુલ, સેવન્થ ડે સ્કૂલને શિક્ષણ વિભાગે શોકોઝ નોટિસ તો ફટકારી છે. રાજ્ય સરકારની એનઓસી પરત કેમ ન લેવી તે અંગે શાળા પાસે પણ ખુલાસો માંગ્યો છે. સાથે જ શાળાની માન્યતા રદ કેમ ના કરવી તે અંગે પણ શિક્ષણ વિભાગે જવાબ માંગ્યો છે. જે પ્રકારની પ્રવૃત્તિઓ શાળામાં થઈ રહી છે, વાલીઓ આક્ષેપ પર આક્ષેપ કરતા આવ્યા છે. વાલીઓ હમણાં ખુલીને સામે આવ્યા છે અને હમણાં જ્યારે વિરોધ કરવા માટે આવ્યા હતા ત્યારે વાલીઓએ કહ્યું કે શાળામાં કયા પ્રકારની પ્રવૃત્તિઓ થાય છે, જે ગેરકાયદે પ્રવૃત્તિઓ થાય છે, ત્યારે તમામ બાબતે શિક્ષણ વિભાગે શાળા પાસે ખુલાસો માંગ્યો છે. અગાઉ અમદાવાદ શહેર ડીઈઓની નોટિસનો પણ શાળાએ કોઈ પણ પ્રકારે જવાબ નહોતો આપ્યો. શાળા એટલી બેફામ થઈ ગઈ છે કે ડીઈઓને, જિલ્લા શિક્ષણ અધિકારીને પણ ગણકારતી નથી, આ સવાલ પણ ઉઠી રહ્યો છે. 3 દિવસમાં શાળાએ શિક્ષણ વિભાગમાં નોટિસનો જવાબ રજૂ કરવો પડશે, જવાબ આપવો પડશે કે કેમ તેની એનઓસી ન લેવી, કેમ માન્યતા રદ ન કરવી, એ તમામ બાબતોને લઈને મહત્વનું છે કે વાલીઓએ એવા તમામ આરોપો લગાવ્યા હતા કે શાળાના વોશરૂમમાં હડ્ડીઓ મળી આવે છે, શાળામાં કેટલાક વિદ્યાર્થીઓ નોનવેજ ખાવાનું લઈને આવે છે અને કેટલાક વિદ્યાર્થીઓ વેજીટેરિયન વિદ્યાર્થીઓને પનીર છે તેવું કહીને નોનવેજ પણ ખવડાવી દે છે. શાળામાં અમુક વિદ્યાર્થીઓ તીક્ષ્ણ હથિયાર લઈને આવે છે, કેટલાક વિદ્યાર્થીઓ ડ્રગ્સ પણ લઈને આવે છે. જો કે આ તમામ આરોપો વાલીઓએ લગાવ્યા છે. આ બાબતે ડીઈઓએ પણ સામા પક્ષે સવાલ કર્યો હતો કે જો વાલીઓને આટલી ગંભીર સમસ્યા હતી તો પછી વાલીઓએ અગાઉ આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિતમાં, મૌખિકમાં રજૂઆત કેમ ન કરી? જો કે હવે આ સમગ્ર વિષય તપાસનો છે અને શું શાળા એનો જવાબ આપે છે શિક્ષણ વિભાગને કે કેમ, એના ઉપર નજર રહેશે. મુફદ્દલ.
માનસી, બે દિશામાં ચર્ચા કરવાની જરૂર છે સેવન ડે સ્કૂલમાં.
હમ
સૌથી પહેલા તો જે ખાનગી શાળાઓ ચાલે છે એનું જે આખું ગોઠવાયેલું તંત્ર છે અત્યાર સુધી, એ તંત્ર ઉપર ફરીથી વિચારણા, રિસ્ટ્રક્ચરિંગ કરવાની જરૂર છે, એની ગોઠવણ ફરીથી કરવાની જરૂર છે.
હમ હમ
જે રીતે ખાનગી શાળાઓની સ્થાપના થાય છે, જે રીતે ખાનગી શાળાઓને મંજૂરી મળે છે, પછી એની સ્થાપના થાય છે, પછી એનું સંચાલન થાય છે, એમાં જે ફીનું માળખું છે, એમાં જે અભ્યાસનું માળખું છે, એમાં જે રીતે વિદ્યાર્થીઓની ભરતી થાય છે, એમની સાથે જે રીતે શિક્ષણની આપલે કરતો સ્ટાફ છે, આ બધું જે આખું ગોઠવાયેલું માળખું છે એ માળખાને ફરી એકવાર ગોઠવવું પડે એ સમય છે.
હમ
અત્યારે રીસ્ટ્રક્ચરિંગનો આ સમય છે. અને બીજી સૌથી મહત્વની વાત છે કે ડીઈઓની નોટિસને કોઈ જવાબ ન આપે, શિક્ષણ વિભાગે પોતે શોકોઝ નોટિસ ફટકારવી પડે.
હમ
આપણી સાથે સંવાદદાતા અર્પિત જોડાઈ ગયા છે. અર્પિત, સતત આ સવાલ પૂછાઈ રહ્યો છે કે સેવન ડે સ્કૂલને જ્યારે એ આખા વિષયને તલસ્પર્શી રીતે જોઈએ તો આખી આખી શાળા એવું છે કે દાળમાં કાળું નહીં, આખી દાળ જ કાળી છે, એટલા બધા મુદ્દા સામે આવી રહ્યા છે.
હમ
હવે લાગે છે કે મોટી કાર્યવાહીના સંકેત મળી રહ્યા છે શિક્ષણ વિભાગ તરફથી.
જિલ્લા શિક્ષણ વિભાગે નોટિસ આપી છે. આ પહેલા પણ એક નોટિસ આપી, એનો જવાબ નથી મળ્યો અને એના સંદર્ભે કારણદર્શક નોટિસ આપવામાં આવી. વાત માત્ર નોટિસની નથી, વાત દાનતની હોય છે. કેમ કે જો દાનત હોત તો ભૂતકાળમાં અનેકવાર જિલ્લા શિક્ષણ વિભાગને આ શાળાની સામે ફરિયાદો મળી ગઈ છે.
હમ
ગુજરાત ફર્સ્ટે પણ થોડા મહિના પહેલા આ શાળાએ ગેરકાયદેસર રીતે પ્રવાસ કર્યો હતો, એની સાથે વાત કરી હતી, ત્યારે પણ એમની જે ગુપ્તતાઈ છે અને એમની આડાઈ છે એ સામે આવી હતી. કેમ કે ભૂતકાળમાં જ્યારે શાળા દ્વારા કોઈ પણ પ્રકારની પરવાનગી વિના વિદ્યાર્થીઓના પ્રવાસ માટે લઈ જવામાં આવ્યા હતા, અનેક ધમપછાડા કર્યા, વાત છુપાવવાનો, ત્યારે પણ ભૂતકાળમાં એમને બરાબર જવાબ નતો આપ્યો. શિક્ષણ વિભાગ એ સમયે પણ શાળાને નોટિસ આપી હતી, પરંતુ કાર્યવાહી શું થઈ? ઝીરો. અને ફરી એકવાર જ્યારે આ આંખ ઉખાડનારી ઘટના છે, એ માત્ર આ શાળા નથી, આ વિસ્તારની શાળાઓ નહીં, અમદાવાદ નહીં, ગુજરાત નહીં, પરંતુ દેશભરની શાળાઓ માટે એક આંખ ઉઘાડનાર કિસ્સો સામે આવ્યો છે, ત્યારે પણ જિલ્લા શિક્ષણ વિભાગ શાળાની સામે કાર્યવાહી કરવામાં વામણું સાબિત થતું હોય એવું સ્પષ્ટ જણાઈ રહ્યું કે આટલી મોટી દુર્ઘટના બની હોય, શાળા સંચાલકો જ્યારે શિક્ષણ વિભાગને ગાંઠતા ન હોય ત્યારે એ દેખીતી વાત છે કે એમની સામે કાર્યવાહી કરવી જોઈએ, પરંતુ હજુ સુધી શિક્ષણ વિભાગ કેમ ચૂપ છે એને ચર્ચાઓ ચાલી રહી છે.
હમ
લોકોને એમ હતું, અમદાવાદ શહેરના શાળા સંચાલકોને એમ હતું, ગુજરાતભરના શાળા સંચાલકોને હતું કે કોઈ ઉદાહરણ સ્વરૂપ અને ઠોસ કાર્યવાહી કરવામાં આવશે.
જી
માત્ર નોટિસ કે બોલાવીને દંડ કરવો, ઠપકો કરવો એટલી જ વાત પૂરતી નથી.
હમ
આ
હમ
હમ
શાળાની માન્યતા તાત્કાલિક ધોરણે રદ કરવી જોઈએ એ પ્રકારની વાત વાલીઓ સતત કરતા આવ્યા છે અને હવે પાણી ઉપરથી વહી ગયું છે, કેમ કે વાલીઓ પણ કેટલા દિવસોથી વિરોધ કરી રહ્યા છે, તેમ છતાંય હજુ
જી જી
બિલકુલ
સુધી કાર્યવાહી નક્કર કાર્યવાહી નથી થઈ. હજુ વાત માત્ર નોટિસ પર આવીને અટકી રહેલી છે.
જી જી અર્પિત.
ચોક્કસ અર્પિત, નજર રહેશે કે હવે પછી આગળની કાર્યવાહી શું થાય છે શાળાની વિરુદ્ધમાં, શાળા કેવા પ્રકારનો જવાબ આપે છે ને આગળ તંત્ર કેવી કાર્યવાહી કરે છે.
હમ હમ
કેમ કે આ સમય પગલાં લેવાનો છે, આ સમય એક ઠોસ એક્શનનો છે.
હમ
કેમ કે શિક્ષણ વિભાગના આવા ઘણા બધા દાખલા છે કે જ્યાં વાલીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે.
હમ
માસૂમ જે વયના બાળકો છે, કુમળી વયના બાળકો જે છે એ પરેશાન થઈ રહ્યા છે આ સડી ગયેલી સિસ્ટમના કારણે. જે સિસ્ટમ છે એને બદલવાનો સમય છે, આકરી આક્રમક કાર્યવાહી કરવાનો સમય છે અને આ બધાને ઠેકાણે પાડવાનો સમય છે. ઠેકાણે એટલે એમના વિરુદ્ધ એવી યોગ્ય કાર્યવાહી થાય કે ફરી આ પ્રકારના શિક્ષણ સંસ્થાનોને વેપારની હાટડી ન બનાવી.
અને એવા તે કેવા શાળા સંચાલકો બેફામ થઈ ગયા છે કે ડીઈઓની નોટિસનો પણ જવાબ નથી આપતા. હવે તેમના વિરુદ્ધ કડક પગલાં લેવાય, કડક કાર્યવાહી થાય અને એ દીકરાને ન્યાય મળે એવી માંગ તમામ લોકો કરી રહ્યા છે. આ સાથે જ મુદ્દાની વાતમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.